આ છે તોતા કેરી. આજ સાહેબને કેરી દેખાઈ ગઈ માર્કેટમાં, એટલે એક કેરી આવી છે. બ્લોગની શરૂઆત કરીએ ને વિડીયોની શરૂઆત કરીએ ને એટલે એક અલગ જ એનર્જી આવી જાય, કેમ થઈ જાય કે હું હાજી થઈ ગઈ. એટલે હું ધારાની રાહ જોતી હતી. હમણાં છે ને પોણા ભાગનું ઘરનું કામ મારી ધારા ઉપર છે, કેમ કે મારું માથું દુખે છે ને તાવે ભરાઈ ગયો છે. એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો, કાલે મેં તમને કીધું હતું એમ કે કાલથી આપણે રેગ્યુલર વ્લોગ આવશે, જેટલો બનશે જેવો બનશે એવો વિડીયો બનાવશું, તમારી હારે શેર કરશું. તો આજે એક નવી શરૂઆત કરી છે 2-3 દિવસના વિરામ બાદ, કેમ કે હમણાં 2-3 દિવસ થયા તો ઘરના કામ ને રસોઈ ને બધુંય ડામાડોળ ઉપર હાલે છે. બધું એમ કહે ને કે ગોકળ ગાયની ગતિ હાલે છે. ને અત્યારે ટાઈમ થયો છે 11:45 વાગ્યાનો ને હું હમણાં ઘરના વાસી કામ કરીને ફ્રી થઈ. 2 દિવસ થયા તો કપડાં નહોતા ધોયા, હરખા કચરા પોતા નહોતા થતા, કેમ કે નીંદરમાંથી જાગું તો ઘરના કામ કરું ને આખુંમાં નીંદર જ ભરી હતી, એટલે આજ તો દવા ખાધી નથી, પણ આ 2-3 દિવસ દવા ખાધી ને એની હિસાબે મને જો બોલવામાં શ્વાસ ચડે છે, નહીંતર એટલી તકલીફ ન થતી, પણ કંઈ નહીં, મજબૂરી હતી, દવા ખાવી પડે એમ હતી, એમાં હાલે જ નહીં, કેમ કે દવા વગર તો ઉદ્ધાર છે નહીં. દવા ન ખાય તો સારું ન થાય અને ખાટલામાં પડ્યા રહે તો 2 દી પડ્યા એની જગ્યાએ 4 દી પડ્યું રહેવું પડે. અને આપણું કોઈ કામ કરવાવાળું છે નહીં કે આવીને કામ કરી જાય, મદદ કરશે. જેમ તેમ કરીને હિંમત કરીને આપણે જ ઉઠવાનું છે અને કામ કરવાના છે. તો આવું બધું છે. તો દિવસની શરૂઆત કંઈક આવી થઈ છે. ધારાબેન હમણાં નિશાળેથી આવી જાય, સાહેબ ગયા છે દુકાને. અને સવારમાં જ મેં શાકભાજી મગાવ્યું હતું, કેમ કે 2 દિવસથી આ ફ્રીજમાં કંઈ શાકભાજી નહોતું, એક ધાણા ટમેટાં પડ્યા હતા, બાકી કંઈ હતું નહીં. 2 દિવસથી આ તો હાલતી હતી, જેમ તેમ ગાડી એડજસ્ટ કરતા હતા. 2 દિવસથી મેં દાળ ભાત નથી બનાવ્યા, તો આજે દાળ ભાત બનાવવાના છે. અને શાકભાજીમાં તો અમારા ફેવરેટ રીંગણા છે, 2-3 જાતના રીંગણા, ગલકા, ભીંડા, વાલ વટાણા, વાલોર, તુવેર, પાંદડી, મરચાં, કાચા ટમેટાં, ગાજર અને આ છે તોતા કેરી. આજ સાહેબને કેરી દેખાઈ ગઈ માર્કેટમાં, એટલે એક કેરી આવી છે. તો હાલો બપોરે એનું કાચું બનાવશું. અને હવે રસોઈ માંડીએ. એટલામાં તમારા મીઠુડા બેન આવી જાય સ્કૂલેથી, પછી મળીએ. તો કંઈક દિવસની શરૂઆત આવી થઈ છે, તો હવે જોઈએ આગળ આગળ દિવસ કેવો જાય ને કેવો નહીં. અને 2 દિવસ પહેલાં અને કાલ કરતાં આજે ઘણું સારું છે, વાંધો નથી. મારા ચહેરાને હાવભાવ ઉપરથી તમને લાગતું હશે, કેમ કે બ્લોગની શરૂઆત કરીએ ને વિડીયોની શરૂઆત કરીએ ને એટલે અલગ જ એનર્જી આવી જાય, કેમ થઈ જાય કે હું હાજી થઈ ગઈ. એ કંઈક તો છે ને વ્લોગ નહોતો બનતો ને એને હિસાબે તો 50% હું બીમાર હતી, કેમ કે કંઈ વાત એ અપડેટ તમારી હારે શેર નહોતી થતી ને અંદર અંદર છે ને ગભરામણ થાય ને મૂંઝારો થાય કે કોને વાત કરવી, શું કહેવું. ઓલું એમ થાય કે ભલે વિડીયોના માધ્યમથી બકર બકર કરતા હોય ને તો એવું લાગે કે હું બોલું ને તમે બધા સાંભળો છો, એટલે થોડુંક મન હળવું થઈ જાય અને હલકું થઈ જાય, એટલે થોડીક રાહત તો એમેય થઈ જાય. એટલે તમને તો ખબર છે કે મને બોલ્યા વગર હાલે નહીં, અને જે માણસ આખો દી બકબક કરતું હોય ને એને તમે 2 કલાક બોલવાની ના પાડો તો એની હાલત શું થાય, એટલે એવું બધું છે. અને આટલો આરામ ક્યારેય કર્યો ન હોય, અને એક ધારો એમ આવે કે 2 દિવસ આરામ કરવાનો સતત સૂતું જ રહેવાનું, એટલે તો મગજ બંધ થઈ જાય. એટલે એવું બધું છે. તમારે બધાને શું કહેવાનું છે એ જરૂરથી કમેન્ટમાં કહેજો. ને આ જ વાત ઉપર ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો મળીએ થોડીક વાર રહીને. હવે બધું શાકભાજી ધોઈ અને સાઈડમાં રાખી દઉં ને એક બાજુ દાળ ભાત બાફવા મૂકું, પછી વિચારું કે અત્યારે શેનું શાક બનાવવું, કેમ કે રીંગણા તો મારું ઓલ ટાઈમ ફેવરેટ છે. હેલો ફ્રેન્ડ, તો આ બાજુ દાળ ભાત બફાઈ ગયા છે, શાકભાજી બધું ધોઈને રાખી દીધું છે અને વિચાર કરું છું કે શેનું શાક બનાવવું. ફ્રીજમાં શાકભાજી કંઈ નહોતું તો ટેન્શન હતું, અને શાકભાજી છે તોય ટેન્શન છે કે હું બનાવવું, ગલકા, ભીંડા કે રીંગણા. તો હાલો ધારાબેન આવી ગયા છે, ધારાબેનને જ પૂછીએ. ધારાબેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને ધારાબેન જો લઈ આવ્યા છે આ ડાયરીવાળી પેન, કંઈક ને કંઈક નવું લેવાનું જ હોય ધારાને રોજ, અને ચેવડો લઈને બેસી ગઈ છે.
તું પેલા
એ સારું થયું તે કહી દીધું, નહીંતર હું અત્યારે લઈ જ લેત. અને આવીને સીધો ચેવડાનું પેકેટ લીધું ને બેસી ગયા નાસ્તો કરવા. તો હવે તમે તો નાસ્તો કરો છો, મને તો કહી દો કે બપોરે શેનું શાક બનાવવું?
ભીંડાનું.
ભીંડાનું. તો સારું હાલો, તારા બેન નાસ્તો કરે. અને પહેલાં તારા બેગના આ એરફોન, I card ને એ તો બધું મૂક દીકરા. જો જોયું ને, મોજા કાઢીને ક્યાં નાખ્યા, જો ઉડાડી દીધા. બસ આપણે એ જ કામ કરવાનું હોય, બધું અહીંથી લઈને ઊંચા નીચું મૂકવાનું નહીં.
આ રૂમાલ અહીંયા ભૂલી ગઈ હતી. એક હારું છે એક રૂમાલ મારી પાસે.
પહેલાં ડબ્બો મૂકી દે ઉટકવામાં, પછી ભૂલાઈ જાય છે, પછી ખા નિરાયતે. હાલો તો તારા બેન નાસ્તો કરે ને હું હવે ફટાફટ છે ને રસોઈ બનાવું, ભીંડાનું શાક બનાવું.
વન પૂરો હો.
તો ભીંડા ધોઈને રાખ્યા છે તો સરસ કપડેથી પહેલાં કોરા કરી નાખું. એક બાજુ દાળનો વઘાર કરું ને એક બાજુ ભીંડાનું શાક વઘારું, તો સંભારાની ઉપાધિ થાય. કાચી કેરીનું તો સલાડ બનાવવાનું છે, હવે ભીંડા બનાવવું કે કાચા ટમેટાનો સંભારો બનાવવું વિચારું. તો સારું હાલો મળ્યા, કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. ને આ બાજુ તો જો દવાની બોટલોના થપ્પા લાગી ગયા, મારીને ધારાને બેયની દવા છે અહીંયા, અડધી અડધી બોટલો છે, 2 દિવસમાં પૂરી કરવાની છે. આવું બધું છે. ધારા બેન હવે બેગ તો હજી ન્યા જ પડ્યું, મૂકો. હાલો હાલો તો મળ્યા. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 3:45 વાગ્યાનો, 3:45માં 5 મિનિટની વાર છે, એટલે 3:45 જ થઈ ગયા છે. ને હજી અમે રાહ જોઈને બેઠા છે સાહેબની કે આવે પછી અમે બપોરા કરવા બેસીએ. 1:30 વાગ્યાની રસોઈ તૈયાર થઈ ગઈ, બધું ઠરીને ઠીકરું થઈ ગયું. ધારાબેને થોડુંક કટક બટક કર્યું, થોડુંક હોમવર્ક કર્યું ને થોડુંક બાકી છે. અને કલર લઈને રમે છે, કેમ કે ધારા એકલી જમે નહીં, આ તો ફોહલાવીને મેં થોડુંક જમાડ્યું એને, ને પછી અમારે ભેગી બેસે જમવા. તો હવે સાહેબ આવે પછી બેસીએ બપોરા કરવા. હવે બપોરાનું જમવાનું કે રાતનું એ તો કંઈ ખબર નથી, કેમ કે હજી ક્યારે આવશે ક્યારે નહીં કંઈ ખબર નથી. અને મારે જો કપડાં સુકાઈ ગયા હતા તો કપડાં હંકેલીને મૂકી દીધા, એટલે અડધા રોંઢાના કામે થઈ ગયા છે. તો હવે જોઈએ ક્યારે આવે સાહેબને, ક્યારે જમવા બેસીએ. કા ધારા બેન જમવું તો થાળી કરી દઉં? હે કંઈ નહીં, હાલો તો ધારાબેન તો રમવામાં મશગુલ છે, તો એને રમવા દઈએ. અને હું પણ હવે સાહેબની રાહ જોઈને બેહું, બીજું તો શું કરવાનું, કંઈ ઓપ્શન છે નહીં. નહીં. હેલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 4:45 વાગ્યાનો અને આ બાજુ વાસણ મારી રાહ જોઈને બેઠા છે, વાસણ ઉટકવાના પડ્યા છે ને સાહેબ જમીન એ જ મોઢે નીકળી ગયા સીધા દુકાને.
આ મમ્મી, આવડો મોટો
ને હું ધારાની રાહ જોઈને બેઠી છું કે ધારાબેન થોડાક ફ્રી થાય તો મા દીકરી બે વાસણ ઉટકીએ.
ઉકાને રાજા.
હા હું તારી રાહ જોઉં,
મેં તો મને કેમ
પણ તું લાડવો ખાતી હતી, મેં કીધું તાર લાડવો ફિનિશ થાય પછી કહું ને.
તારે બીજું તું મારે ખવાઈ ગયું તારું.
એવું હતું, મને ટાઈટ ચડી હતી ને એટલે હું મારા ઓલામાં બેઠી હતી. જો ખાધા પછી જ મને તરત જ ટાઈટ ચડે ને અત્યારે મને તાવ એવો ભર્યો છે ને કે વાત પૂછો, મારા આંખોમાંથી તો ગરમ ગરમ વરાળ નીકળે છે અને માથું એવું દુખે છે. એટલે જમીન ત્યાંથી ઢાકો ટુંબો કરી વાસણ અહીં મૂકી ને સીધી જર્સી પહેરીને અહીં બેસી ગઈ હતી. એટલે હું ધારાની રાહ જોતી હતી. હમણાં છે ને પોણા ભાગનું ઘરનું કામ મારી ધારા ઉપર છે. જમી લીધા પછી ત્યાં વારીને કચરા પોતા કરવાના, વાસણ વિછરવાના, વાસણ ચડાવવાના, મોટા કામ હોય બધાય મારી ધારા જ કરે છે. કેમ કે મને એટલી કમજોરી નબળાઈ લાગે છે ને કે કંઈ ગમતું જ નથી. તો સારું છે મારી ધારા છે ને એટલો હાથ વાટકો છે કે ઝીણા મોટા કામ કરી લઈને તો ખબર નથી પડતી, નહીં તો 2 દિવસમાં ઘરની હાલત કેવી થઈ જાય તો વાત પૂછોમાં.
મમ્મી,
એટલે છે ને દીકરીઓને નાની હોય કે મોટી હોય થોડું થોડું કામ કરતાં શીખવાડાય.
છબરું ભરવા મૂકી દીધું હો.
હા, કે મમ્મીને મજા ન હોય કે કંઈ તકલીફ આવી હોય ને તો છે ને છોકરીઓ કામ કરવા લાગે ને મદદ કરે. કા
મને પોતા કરવા આવડી ગયું, પછી રોટલી કરતા આવડી ગયું, પછી શું કહેવાય?
વાસણ વિછરતા આવડી ગયું. ફરિયા તો ધારાબેન રોજ વારે છે રોંઢાના, તો આજ તો મારા અડધા રોંઢાના કામે થઈ ગયા છે. બસ વાસણ ઉટકી લઉં ને પછી ફળિયા વારીએ. અને આજે મારા ધારાબેનને છે ને હુવાનો ટાઈમ વિખાઈ ગયો છે, તો અડધી કલાક મા દીકરી બે આરામ કરી લે. હું હમ હમ હમ
નહીં મમ્મી, એ આજે હે ને શું થયું ખબર? પપ્પા મોડા આવ્યા હતા અને બહુ ઘર આગળ હતા, એનાય નીંદર ન થઈ ને આપણાય નીંદર ન થઈ.
આપણે ન થઈ કંઈ નહીં, આપણી પાસે તો ટાઈમ છે. હવે આપણે રાતની રસોઈની કંઈ ઉપાધિ નથી, અત્યારે જઈમાં છે તો હવે રાતના તો કટક બટક હશે એટલે હાલશે, બરાબર ને?
હમ.
તો હાલો હવે વાતું નથી કરવી જાજી, કેમ કે મારું માથું દુખે છે ને તાવે ભરાઈ ગયો છે, વાસણ ઉટકવા છે.
હું તો ઢાંકું.
તો મેં તમને કીધું એમ જેટલો બનશે જેવો બનશે એવો વિડીયો તમારી હારે શેર કરી. તો આ હતો આજનો વિડીયો. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ. ધારાબેન
હા, જય ભોલેનાથ અને જય શ્રી રામ.
જો કેવી ઉતાવળ છે અને વાસણ ઉટકવાની, બધું અહીંથી લેવા માંડી મૂકવા માંડીને ભરાઈ ગયું છપલું.
થઈ ગયું.
તો હાલો વાસણ ઉટકી લઈએ હો.
હા, એ અડધું ઈ રહ્યું, આખું કામ કર્યું ખબર?
હા,
ઓલામાં નાખવાનું હોય ને બે બે.
સારું, જય ભોલેનાથ.
જય ભોલેનાથ અને જય શ્રી રામ.